ન્યુઝીલેન્ડના હાઈ કમિશનર ડેવિડ પાઇન્સ પણ ઉપસ્થિત રહ્યા હતા સ્વામિનારાયણ અક્ષરધામ વરિષ્ઠ સ્વયંસેવક મનીષ મિશ્ર નાયબ વડાપ્રધાન ભગવાન સ્વામિનારાયણ તેમજ સર્વે અવતારો દેવો મહાપુરુષોને અંજલી આપતા ત્રેવીસ એકર માં ભારતીય સંસ્કૃતિના અપ્રતિમ આધ્યાત્મિક અને સાંસ્કૃતિક સંકુલ એવા સ્વામિનારાયણ અક્ષરધામની ઝાંખી આપી હતી અક્ષરધામ ભારતની મહાન પરંપરાઓ ગૌરવશાળી અને ઉજાગર કરતું લોકોમાં શ્રદ્ધા ભક્તિ અને સમાધિતાના કાલાથી હિન્દુ આધ્યાત્મિક સંદેશાને કરતું અદ્વિતીય સ્થાન છે નાયબ વડાપ્રધાને અભિષેક મંડપમાં ભગવાન સ્વામિનારાયણના કિશોર યોગી સ્વરૂપ વર્ણી મહારાજની મૂર્તિ પર અભિષેક કરી વિશ્વમાં શાંતિ પ્રગતિ અને સમાધિતા માટે પ્રાર્થના કરી અભિષેક કર્યા બાદ નાયબ વડાપ્રધાને અક્ષરધામ મહામંદિરની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિના દર્શન કરી પુષ્પાંજલિ અર્પણ કરી અર્પણ કરી હતી અક્ષરધામના કલા અને સ્થાપત્યને માણતા તેઓ બીએબીએસના પાંચમા આધ્યાત્મિક ગુરુ અને સ્વામિનારાયણના અક્ષરધામના પ્રેરણા મૂર્તિ પ્રમુખ સ્વામી મહારાજે કેવી રીતે હજારો સ્વયંસેવકોને કારીગરોને પ્રેમ શાંતિ સહિષ્ણુતા અહિંસા સ અસ્તિત્વ અને વૈશ્વિક સંવાદિતાના મૂલ્યો પ્રસારિત કરતા અક્ષરધામના સર્જનને પ્રેરણા આપી હતી તે જાણી અભિભૂત થયા હતા